ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહી છે. હવે સુરતમાંથી પણ નકલી ચલણી નોટો બનાવવાનું આખે આખી ઓફિસ ઝડપાઈ છે. સુરતના સરથાણા વિસ્તારમાં કાપડની ઓફિસમાં નકલી ચલણી નોટ બનાવવાનું મિની કારખાનું ધમધમતું હતું, જ્યાં પોલીસે દરોડા પાડી એક લાખથી વધુની નકલી નોટ સાથે ત્રણને ઝડપી પાડ્યા છે. સુરતમાં વધુ એક નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત શહેર એસઓજી દ્વારા સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલા એપલ સ્ક્વેરમાં કાપડના ઓનલાઈન વેચાણની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પર્દાફાશ કર્યો છે. એસઓજી પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડી ડુપ્લિકેટ નોટનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ પરથી એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો કબજે કરી હતી. સાથે ત્રણ આરોપીઓ ભાવેશ, રાહુલ અને પવનની ધરપકડ કરી તેઓ પાસેથી સો રૂપિયાના દરની એક લાખથી વધુની કિંમતની ચલણી નોટો કબજે કરી હતી. સાથે નકલી નોટો છાપવાના મશીન સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં ચારસો ને બે નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખ ને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે, અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
હાલ તો આ નકલી નોટ કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે અને કોના ઇશારે નકલી નોટો છાપવામાં આવતી હતી તે અંગે પણ એસઓજીની ટીમે તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.